નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતમાં ડોક્ટર, પ્રોફેસર, બિઝનેસ પ્રોફેશનલ કરતા ધારાસભ્યોની કલાક દીઠ કમાણી વધારે. ગુજરાતમાં એક ક્લાર્ક પ્રતિ કલાકે સૌથી ઓછું સરેરાશ રૂપિયા 63 વેતન ધરાવે છે. રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂરી. અઠવાડિયામાં મેરિટ, મેડિકલ, પેરામેડિકલમાં કુલ 23,587 વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન. ગુજરાત હાઈકોર્ટમાં 3 નવા જજની નિમણૂક માટે ભલામણ. હાઈકોર્ટ જજ તરીકે સંજીવ ઠાકર, મૌલિક શેલત, દીપ્તેન્દ્ર રૈના નામોની ભલામણ. 17મી સુધી પોસ્ટ ઓફિસો રાત્રે 8 સુધી ચાલુ રહેશે. રક્ષાબંધન નિમિત્તે રાખડી મોકલવા 18 ઓગસ્ટ રવિવારે પણ પોસ્ટ ઓફિસો ખુલ્લી રહેશે. ઉઘાડ નીકળતા તાપમાન 3 ડિગ્રી વધી 31.7 ડિગ્રી થયું. 2 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ભાવનગર શહેર અને જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે. છેલ્લા 4-5 દિવસથી એક પણ તાલુકામાં જોઈએ તેવો વરસાદ નોંધાયો નથી. માત્ર ઝરમર વરસાદ વરસે છે, જેમાં મહુવા પંથકમાં હળવા ઝાપટા વરસ્યા હતા. જ્યારે દિવસભર માત્ર ઘનઘોર વાદળો છવાયેલા રહે છે, પરંતુ મેઘો મન મૂકીને વરસતો નથી. 13 ઓગસ્ટના રોજ મહત્તમ તાપમાન 34.4 ડિગ્રી નોંધાયું હતું. સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યમાં નવી 160 સરકારી માધ્યમિક શાળા અને 2 સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા શરૂ કરવા મંજૂરી આપવામાં આવી છે, જેમાં રાજકોટ જિલ્લામાં 2 સરકારી માધ્યમિક શાળાને મંજૂરી મળી છે, જે બંને શાળા રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં શરૂ કરવામાં આવશે. એક તેમજ રાણીપુર ગામ અને ગોખલાણામાં શરૂ કરવામાં મંજૂરી આપવામાં આવી છે. બાંગ્લાદેશમાં જે પરિસ્થિતિ નિર્માણ પામી રહી છે તેના કારણે રાજકોટ અને સૌરાષ્ટ્રનો ઉદ્યોગ પ્રભાવિત થયો છે. રાજકોટ અને સૌરાષ્ટ્ર સાથે row cotton, dyes, chemical, readymade તેમજ યાર્ન સહિતના ક્ષેત્રમાં વેપાર થાય છે, જે અંદાજિત વાર્ષિક 1500 કરોડનો છે. નવા ઓર્ડર લેવામાં વેપારીઓ અને ઉદ્યોગપતિઓ અવઢવમાં મુકાયા છે.
રાજ્યની આરટીઓ કચેરીમાં સર્વર ખોટકાતા 2 દિવસમાં 1000 લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. સોમવારે સર્જાયેલી સમસ્યાથી કોઈપણ એપ્લિકેશન ઓનલાઈન સબમિટ થઈ શકી નહોતી, જેથી લાયસન્સ કઢાવવાથી લઈને તેમજ નામફેર, એડ્રેસ ફેર અને અન્ય કામગીરી પણ તેમજ એક્સેપ્ટ થતી ન હતી. ઇન્ડિયન શુગર મિલ એસોસિએશન દ્વારા ઓક્ટોબરથી શરૂ થતી શેરડી પિલાણની સિઝનમાં ખાંડના ઉત્પાદનમાં એવરેજ 6%નો ઘટાડો થયાનું અનુમાન છે. દેશભરમાં સેટેલાઇટ મેપિંગને આધારે ઇસ્મા દ્વારા દક્ષિણ ગુજરાતની 12 શુગર મિલમાં એવરેજ ઉત્પાદનમાં મોટો ઘટાડો થવાનું તેમજ અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ગુજરાત રાજ્ય એસટી નિગમ દ્વારા મુસાફરોના ધસારાને પહોંચી વળવા માટે વધારાની એક્સ્ટ્રા બસો તેમજ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. રક્ષાબંધનના તહેવારને ચાલુ વર્ષે એસટી નિગમ દ્વારા 17 ઓગસ્ટથી 20 ઓગસ્ટ સુધી રક્ષાબંધનના તહેવારો દરમિયાન અંદાજિત 6500 જેટલી એક્સ્ટ્રા ટ્રીપનું સંચાલન કરવામાં આવશે. સમાચારોની શરૂઆત કરીએ તો 7 વર્ષથી પેટ્રોલ પંપ ડીલરોનું કમિશન વધારવામાં ન આવતા હવે સંચાલકો વાહનોમાં હવા ભરવા કર્મચારી નહીં રાખે. આ ઉપરાંત રાત્રે વધારાની લાઇટો પણ બંધ રાખશે. ડીલરોએ સરકારને અનેક વખત રજૂઆત કરી હોવા છતાં સમસ્યાનું સમાધાન થયું નથી. 19 જુલાઈએ મંત્રી હરદીપ મોરજીને પણ રજૂઆત કરાઈ હતી. શહેરમાં સવારે ઝાપટા બાદ બપોરે ઉઘાડ નીકળતા મહત્તમ તાપમાનમાં 3 ડિગ્રીનો નોંધપાત્ર વધારો થયો છે. મહત્તમ તાપમાન 31.7 ડિગ્રીને લઘુત્તમ તાપમાન 26 ડિગ્રી નોંધાયું હતું. સાઉથ વેસ્ટ દિશાથી 10 કિલોમીટરની ગતિએ પવન ફૂંકાયા હતા. બારડોલીમાં 14 મીમી વરસાદ નોંધાયો હતો. દક્ષિણ ગુજરાતમાં આગામી 2 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. 19 ઓગસ્ટે રક્ષાબંધન છે, ત્યારે જે બહેન ભાઈના ઘરે પહોંચી શકતી નથી તેઓ ભાઈને પોસ્ટ દ્વારા રાખડી મોકલી આપે છે. આવા સંજોગોમાં પોસ્ટ ઓફિસોમાં મોટી સંખ્યામાં રાખડીના કવર તેમજ ગિફ્ટનું બુકિંગ થઈ રહ્યું છે. પોસ્ટ ઓફિસમાં લોકોના ધસારાને ધ્યાનમાં રાખી પોસ્ટ વિભાગ દ્વારા રાખડી તેમજ ગિફ્ટ પહોંચાડવા માટે વિશેષ વ્યવસ્થા કરી છે. સુપ્રીમ કોલેજિયમે ગુજરાત હાઈકોર્ટમાં 3 નવા જજની નિમણૂક માટે ભલામણ કરાઈ છે. હાઈકોર્ટમાં વકીલાત કરતા સંજીવ ઠાકર, દીપ્તેન્દ્ર રે અને મૌલિક શેલતના નામની ભલામણ તેમજ કોલેજિયમે ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસને પણ મોકલી છે. તેમાં એડવોકેટ તેજલ વશીના નામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદિક, હોમિયોપેથીની બેઠકો પર રજિસ્ટ્રેશન પ્રક્રિયા મંગળવારે પૂરી થઈ છે. આ રજિસ્ટ્રેશન પ્રક્રિયાના અંતે કુલ 23,587 વિદ્યાર્થી રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જેમાંથી 22,052 વિદ્યાર્થીએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું છે. બીજી તરફ હેલ્પ સેન્ટર ખાતે અરજી ચકાસણી તેમજ પ્રમાણપત્રોની નકલ જમા કરાવવાની પ્રક્રિયાનો બુધવારે અંતિમ દિવસ છે.
ગુજરાતમાં એક કલાકમાં ડોક્ટર, પ્રોફેસર અને બિઝનેસ પ્રોફેશનલ કરતા એક તેમજ ધારાસભ્યની કમાણી વધુ છે. રાજ્યમાં એક પ્રોફેશનલનું પ્રતિ કલાકનું વેતન સરેરાશ રૂપિયા 116 છે, જ્યારે એક ધારાસભ્ય કે સાંસદનું વેતન સરેરાશ રૂપિયા 139 છે. નેશનલ સ્ટેટિસ્ટિકલ ઓફિસના report Women and Men in India 2023 અને એસડીજી નેશનલ તેમજ ઇન્ડિકેટર ફ્રેમવર્ક પ્રોગ્રેસ રિપોર્ટ 2024 મુજબ ગુજરાતમાં એક ક્લાર્ક પ્રતિ કલાકે સૌથી ઓછું સરેરાશ 63 વેતન ધરાવે છે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ.